દાહોદ જિલ્લાના સિંગવડ તાલુકામાં દાહોદ જિલ્લા સાંસદ જસવંતસિંહ ભાભોરના અધ્યક્ષસ્થાને સિંગવડ તાલુકાની વહીવટી તમામ ટીમ તેમજ ભાજપ સંગઠન દ્વારા આન બાન શાન સાથે તિરંગા યાત્રાનું આયોજન કરી રેલી કાઢવામાં આવી. મળતી માહિતી મુજબ સિંગવડ ખાતે યોજાયેલ તિરંગા યાત્રા વિવિધ રસ્તા પર પસાર થઈને મોટી સંખ્યામાં લોકો ઉત્સાહભેર જોડાયા. રાષ્ટ્રીય સ્વતંત્ર પર્વની ઉજવણીના ભાગરૂપે તાલુકા પંચાયતના અધિકારીઓ, આરોગ્ય વિભાગ કર્મચારીઓ તિરંગા યાત્રામાં જોડાયા અને તિરંગા પ્રત્યે દેશપ્રેમ વ્યક્ત કર્યો. દેશભક્તિ સૂત્ર અને દેશભક્તિના ગીતો સાથે સિંગવડ તાલુકામાં રાષ્ટ્ર પર્વ ભક્તિમય વાતાવરણનું નિર્માણ થયું. આ તિરંગા યાત્રામાં મોટી સંખ્યામાં લોકો જોડાયા. દાહોદ સાંસદ જસવંતસિંહ ભાભોર, લીમખેડા ધારાસભ્ય શૈલેષભાઈ ભાભોર, પૂર્વ ધારાસભ્ય વિછિયાભાઈ ભુરિયા, કરણ બાબા વણઝારા અને નામી અનામી ભાજપના રાજકીય આગેવાનો ખૂબ મોટી સંખ્યામાં જોડાયા. અંતે ખૂબ જ ઉલ્લાસપૂર્વક કાર્યક્રમ પૂર્ણ કરવામાં આવ્યો. રિપોર્ટર પ્રદીપ કુમાર ટીવડવાઈ, સિંગવડ, દાહોદ.